આદિવાસીમાંથી હિન્દુ બન્યા હોય એમના પર પણ ધર્માંતરણનો કાયદો લાગુ થાય, ડીલિસ્ટિંગનો કાયદો લાગુ થાય એવી મારી માંગ.
હેલો મિત્રો, રણબોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો મેં નવો વિડીયો લઈને આવી ગયો છું. ચૈતરભાઈ વસાવા શું કીધું, મોરારી બાપુ શું કીધું અને આદિવાસી વિસ્તારના માજી સરપંચે શું કીધું, તો આ વિડીયોમાં બધું સાંભળવાના છે. તો વિડીયોને અંત તક જોજો દોસ્તો. આગળ વિડીયો શરૂ કરીએ. વિડીયો પૂરો જોશો તો જ ખબર પડશે તમને, એટલે વિડીયો પૂરો જોજો. તો આ વિડીયો શરૂ કરીએ.
ગુજરાત સરકારે સારું કર્યું કે સ્કૂલમાં બધાના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા પહોંચાડવામાં આવે છે. ગીતા જયંતિ આટલો ગીતાનો પાઠ કર્યો. પણ તકલીફ શું થાય છે કે સિત્તેર ટકા શિક્ષકોમાં પંચોતેર ટકા શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી. અને ગુજરાત સરકારે સારું કર્યું કે સ્કૂલમાં બધાના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા પહોંચાડવામાં આવે છે. ગીતા જયંતિ આટલો ગીતાનો પાઠ કર્યો. પણ તકલીફ શું થાય છે કે સિત્તેર ટકા શિક્ષકોમાં પંચોતેર ટકા શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી. આ કશું થવા દેતા નથી. પગાર સરકારનો ખાય છે અને ધર્માંતર કરાવે છે. ત્યારે થોડાક મારે તમારે બધાએ જાગૃત થવાની જરૂર છે.
બે હજાર નવમાં હું જ્યારે ભારત સરકારનો મંત્રી બન્યો ત્યારે વ્યારા ખાતે મને એક ચર્ચના કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, એમાં હું ગયો હતો. ત્યારે મને ખબર પડી કે વ્યારા ખાતે ચર્ચે સો વર્ષની ઉજવણીનો કાર્યક્રમ હતો. એનો મતલબ એ થયો કે અઢારસો ને નવમાં આ ચર્ચ વ્યારામાં નિર્માણ થયું હતું ને એમાં વણિક સમાજના વ્યક્તિએ દાનમાં જમીન આપી હતી અને મુસ્લિમ સમાજના કોન્ટ્રાક્ટરે એનું બાંધકામ કર્યું હતું. એટલે આઝાદી પહેલા સો વર્ષ પહેલા પણ મિશનરી સમાજના લોકો અહીંયા શિક્ષણ અને આરોગ્યની સેવા માટે આવતા જ હતા અને એ વખતથી એ લોકો અહીંયા આવે છે અને એ લોકોની પ્રવૃત્તિ ચાલુ જ છે. પણ ક્યારેય તાપી જિલ્લામાં કોઈ એવા ગામ નથી કે ત્યાં માત્ર ખ્રિસ્તી સમાજની વસ્તી હોય કે માત્ર હિન્દુ સમાજની વસ્તી હોય. બંને સમાજના લોકો હળીમળીને ગામમાં પણ સંપીને રહે છે અને બીજા બધા કાર્યોમાં પણ સંપીને ભાગ લેતા હોય. ત્યારે આવી ટિપ્પણી મોરારી બાપુએ કમસે કમ તાપી જિલ્લામાં તો નહીં કરવી જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું. કારણ કે એમણે જે આક્ષેપ કર્યો છે કે ભાઈ તાપી જિલ્લામાં ગીતાના પાઠો ભણાવતા નથી કારણ કે પંચોતેર ટકા શિક્ષકો ખ્રિસ્તી સમાજમાંથી આવે છે. હવે શિક્ષક ખ્રિસ્તી સમાજનો હોય, મુસ્લિમ સમાજનો હોય, જૈન સમાજનો હોય, પારસી સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, શિક્ષક જ્યારે સરકાર પાસેથી પગાર લેતો હોય તો શિક્ષકે ની જવાબદારી બને છે અને ફરજનો ભાગ બને છે કે સરકાર દ્વારા જે અભ્યાસક્રમ પૂરો પાડવામાં આવે એ અભ્યાસક્રમનું એને શિક્ષણ બાળકોને આપવાનું હોય છે. એટલે એમાં એવી કોઈ ફરિયાદ કોઈ હજી સુધી કોઈ થઈ નથી કે નથી ભણાવાતું કે નથી આ થતું. તો આવો બે બુનિયાદ આક્ષેપ માત્ર તાપી જિલ્લાના આજે સૌહાર્દપૂર્ણ વાતાવરણ છે, કોમી એકતામાં તાપી જિલ્લાના લોકો રહી રહે છે, શાંતિથી સંપીને રહે છે, એને કલુષિત કરવા માટેનું જો આવું નિવેદન આપ્યું હોય તો એ વ્યાજબી નથી.
જે રીતે Moraribapu મહાન કથાકાર વ્યારામાં આવ્યા અને એમણે પોતાના મંચ પરથી એવું કીધું કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો ધર્માંતરણની પ્રવૃત્તિ કરાવે છે, જેને હું વખોડી કાઢું છું. એક કથાકાર તરીકે મંચ પરથી આવો વર્ગ વિગ્રહ ઊભો થવા માટેનું આ એમનું નિવેદન હશે એવું માનું છું. જો એમના પર આવા કોઈ પુરાવા હોય તો સરકારને અને જનતાને જાહેર કરે અને તો જ એના પર કાર્યવાહી સરકાર કરી શકે છે. રહી વાત ખ્રિસ્તી લોકોની, તો ખ્રિસ્તી મિશનરીઓ ઓગણીસો સિત્તેર, એંસી અને નેવુંના દાયકામાં આદિવાસી વિસ્તારોમાં આવી એમણે શૈક્ષણિક સંસ્થાઓ ખોલી, આરોગ્યની હોસ્પિટલો ખોલી અને આદિવાસીઓને દરેક ક્ષેત્રે આગળ આવવા માટેના ઉત્થાનના એમણે કાર્ય કાર્ય કર્યા. એને એનાથી આકર્ષિત થઈને કેટલાક આદિવાસી લોકોએ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે અને પાળે છે, જેમાં કોઈને કોઈ વાંધો હોવો જોઈએ નહીં. જો ગૃહમંત્રીએ એવું કીધું કે જે લોકો ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે એમને આદિવાસી તરીકે મળતા લાભો નષ્ટ થઈ જશે અને અમે બંધ કરાવીશું, ત્યારે ગૃહમંત્રી અને એમની સરકારને મારું નાનું સૂચન છે, આદિવાસી તરીકે આદિવાસી અનામત બેઠક પરથી મોહનભાઈ કોકણી અને રીતેશભાઈ વસાવા ચૂંટાયેલા છે, જેઓ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એટલે ખ્રિસ્તી ધર્મ પાળનારાઓ પર જ આ આદિવાસીનો કાયદો લાગુ નથી પડતો, પણ જે લોકો આદિવાસીમાંથી મુસ્લિમ બન્યા હોય, આદિવાસીમાંથી હિન્દુ બન્યા હોય, એમના પર પણ ધર્માંતરણનો કાયદો લાગુ થાય, ડીલિસ્ટિંગનો કાયદો લાગુ થાય એવી મારી માંગ છે.